Amreli ના સાવરકુંડલામાં દબાણને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. તો સિમરણ ગામોમાં ગૌચરની જમીન પર થયેલા ગેરકાયદેસર દબાણ દૂર કરવાની માંગ સાથે પશુપાલકોએ વિરોધ નોંધાવ્યો. પશુપાલકો પોતાના પશુઓ સાથે મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા અને મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
અને પડતર જે કાંઈ રોડની બંને સાઈડ, એટલે એના રૂપે અમે આજે અહીંયા ભેગા થયા છે. અને એ જે ગૌસર છે એ માત્ર માલધારી સમાજની એકમાત્ર રોજીરોટી જે કહી શકો કે પશુપાલન અને માત્ર ને માત્ર જે કંઈ આજીવિકા હોય એ એક જ પશુપાલન કરી અને એ લોકો એના ઉપર નિર્ભર હોય, એની પાસે બીજી કોઈ આજીવિકા નથી. એટલા માટે આજે ગામની અંદર બે હજાર પચીસોથી ઉપર માલ છે અને ચાલીસથી પિસ્તાલીસ માલધારી સમાજના ઘર આવેલા છે. તો એ લોકોને એવી રજૂઆત કે ભાઈ અમારે માલ સારવા માટે દૂર દૂર સુધી જવું જ પડે છે અને માલને નિભાવવા માટે અમારી પાસે પૂરતી જમીન નથી, કારણ કે જે સત્તરસો અઢારસો વીઘા છે એમાંથી પાંચ છસો કે સાતસો વીઘા જેવું કંઈક ખુલ્લું હોય છે અને બાકીનો અગિયારસો કે હજાર વીઘા જેવો કાંઈક ગામ લોકોએ થઈને જે કાંઈ દબાણ કરવામાં આવ્યું હોય તો એ અજોર અને અગાઉ પણ આગલા વર્ષમાં રજૂઆત કરવામાં આવી છે. તો એ ભાગરૂપે આજે ફરી વખત મામલતદારશ્રીને, પ્રાંત સાહેબને અને તમામ સરકારી સંસ્થાઓમાં જ્યાં જ્યાં જરૂર પડે એમ હતી જ્યાં તમામ જગ્યાએ આજે ઉગ્ર રજૂઆત કરી છે.
કે ભાઈ ગામના તમામ નાગરિકોનું મારે સાંભળવામાં આવે. તો આજે અમારા માલધારી સમાજનો એવો પ્રશ્ન છે કે જે કોઈ ગાયોને સરાવવા માટેનું જે ગૌસર છે તો એમાં આજે ગાંડો બાવળ લગાતાર ઊભો છે, તો એમને ક્યાંય પણ ગાયો સરે કે પાંચ મિનિટ ઊભી રહે એવી જગ્યા નથી. એ માટે એનું ખુલ્લું કરવા માટેની લોકો મારી પાસે માંગણી અને મામલતદાર સાહેબ પાસે અરજી લઈને આવ્યા છે. તો એ માંગણીને મારે ધ્યાને દઈ અને એનો જે કાંઈ યોગ્ય રીતે નિકાલ થાય એ મારી પંચાયત કરવા માટે અમે એની માટે સદભર છીએ અને માલધારી સમાજનો બી અમે સાથે રાખીને જે કાંઈ કરવું પડશે, પૂરા ગામજનોને સાથે રાખીને અમે જે કાંઈ કાર્ય કરવું પડશે એની માટે અમે તત્પર છીએ અને કરશું.